હું છું Jignesh Rathod. હવે મિત્રો ફરી લાઈવ થવાનું કારણ જે અમરેલી એસટી જે દલિત કર્મચારી હોય છે ચાર છે, એની ઉપર જે અન્ય અત્યાચાર થયો છે અને જેને ઉસઅધિકારી દ્વારા જેને કંદડગઢ કરવામાં આવ્યા છે, તો એ લોકોએ પણ ચાર જણાએ પણ દવા પણ પીધી હતી, ઝેરી દવા, અને જે હોસ્પિટલની અંદર જે દાખલ પણ હતા અને આ 7થી 8 દિવસ પણ ઉપવાસ આંદોલન પણ કર્યું, છતાંય હજી આ દલિત કર્મચારીઓને હજી ન્યાય મળ્યો નથી. એટલે આપણે સાથે અત્યારે જોડાવાના છે સામાજિક કાર્યકર એવા નીડર એવા નરેશભાઈ વાળા ને આપણે જોડશું. જે તારીખ 6/10/2025 એટલે કે કાલે જ સવારમાં જે બહોળી સંખ્યાની અંદર જે આપણે આવેદન પત્ર આપવાનું છે, જે દલિત જે કર્મચારીઓ માથે જે અન્ય અત્યાચાર થયો છે એના માટે. હવે આપણે સામાજિક કાર્યકર જે નરેશભાઈ વાળાને આપણે જોડવાનો પ્રયત્ન કરશું. જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય સંવિધાન. કોઈ જાતા નહીં, સેટિંગ કરું છું.
નમસ્તે નમસ્તે, જય ભીમ. મિત્રો, આ લિંક શેર કરો ગ્રુપમાં અને વધુમાં વધુ જોડાઓ. મજામાં મજામાં ભાઈ, તમે કેમ છો? હવે આપણે એક સામાજિક મુદ્દો છે. આ નરેશભાઈ વાળા આવી ગયા. જય ભીમ, જય ભીમ ભાઈ. નરેશભાઈ કેમ છો, મજામાં?
બોલો બોલો જિગ્નેશભાઈ.
કેમ છો? જય ભીમ ભાઈ, મજામાં ને?
બસ જય ભીમ, જય ભીમ, જય ભીમ.
શું હાલે છે?
બસ શાંતિ છે ભાઈ.
હવે આપણા સબસ્ક્રાઈબરો બધા જોડાઈ ગયા છે, બરોબર? હવે આપણે જે કાલે 6 તારીખ છે, બરોબર, 6/10/2025. હવે જે ઘણા સમયથી જે આપણે જે દલિતના જે યુવાનો, જે એસટી કર્મચારીઓ ઉપર જે અત્યાચાર અન્યાય થાય છે, એના માટે તમે ઘણા સમયથી લડો છો. અને જે આ કર્મચારીઓ માથે જે રાગદ્વેષ રાખવામાં આવે છે, અન્યાય થાય છે, અને આ લોકોએ ચારે ચાર યુવાનોએ પણ ઝેરી દવા પણ પી લીધી છે. એને 2 દિવસ પણ હોસ્પિટલમાં પણ રાખવામાં આવ્યા હતા અને છતાંય એને આ લોકોની કોઈ ફરિયાદ લીધી નથી, એને હજી કોઈ સુધીનો ન્યાય મળ્યો નથી. છતાંય જે એને ઉપવાસ આંદોલન માટે પણ 7-8 દિવસ પણ તમે બધા બેઠા હતા, તો હજી સુધી આનો કાંઈ નિવાડો આવ્યો નથી.
હવે આમાં જિગ્નેશભાઈ એવું છે કે આપણે જે એસટી ના કર્મચારી છે ને એ મારી ભેગા એના જે પ્રાણ પ્રશ્નો છે કે એ લોકો સાથે જે અન્યાય થતો હતો, જે આપણા અનુસૂચિત જાતિ સમાજના જે એસટી ના ડ્રાઈવર કંડક્ટરો છે એની હારે જે અન્યાય થતો હતો, એ અન્યાય થતો એટલે એના જે 3 યુનિયન આવે, આ યુનિયન છે ને એ લોકોને કોઈ સહકાર નથી આપતું. આપણી સમાજના જે કર્મચારી છે ને એને કોઈ સહકાર નથી આપતું, બરોબર. એટલે એ લોકો મને કીધું કે નરેશભાઈ તમે સામાજિક કામ કરો છો, અમને સહકાર આપો ને અમને ન્યાય અપાવો. એટલે એ લોકો જે કર્મચારી છે એ મારી ભેગા મને લઈ અને અમરેલી ડિવિઝન એટલે કે ડીસી સાહેબની ઓફિસે મને રજૂઆત કરવા લઈ જાય છે. રજૂઆતની અંદર જે ડીસી છે એ ઉશ્કેરાઈ જાય ને આપણે યારે ઉદ્ધતાભર્યું વર્તન કરવા મળે છે, એટલે થોડા હામામાં આપણે ઉશ્કેરાઈ છીએ. હવે એ જે રજૂઆત કરવા ગયા છે એ રજૂઆતના અનુસંધાને આ જે 4 કર્મચારી છે જે માત્ર અનુસૂચિત જાતિ સમાજમાંથી આવે છે, આ લોકોને એની ઇન્ટર બદલી કરવામાં આવે, એટલે કે જિલ્લા ફેર બદલી કરવામાં આવે છે. માત્ર એ લોકો એના ઉપલા અધિકારીને રજૂઆત કરવા ગયા એના અનુસંધાને એની બદલી કરવામાં આવે છે. હવે ત્યારબાદ આ લોકો વારાફરતી વારા એ લોકોની બદલી કરવામાં આવે છે. પછી 3 કે 4 વ્યક્તિની એક બદલી થઈને એટલે આ લોકો જે એસટી ના કર્મચારી છે એ લોકોએ એક તમને કહું નો ભરવાનું પગલું ભર્યું અને આ લોકોએ ઝેરી દવા પી આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો. હવે આ બાબતને આપણે જાણ થતા આપણે અમરેલી સિવિલ હોસ્પિટલ ગયા અને અમરેલી સિવિલ હોસ્પિટલ જઈને એ લોકોની સારવાર લીધી. સારવાર દરમિયાન આ લોકોને જયારે રજા આપવામાં આવી એટલે આપણે એક કોલ આપ્યો હતો કે આ લોકોની જે ફરિયાદ છે, જે માનસિક ત્રાસની, જે એના ઉપલા અધિકારી દ્વારા જેને માનસિક ત્રાસ આપવામાં આવ્યો છે એ માનસિક ત્રાસની ફરિયાદ દાખલ કરવામાં નહીં આવે અને આ લોકોની સાથે જે ગેરરીતિ કરી આની જે બદલી કરવામાં આવેલ છે એ બદલી રોકવામાં નહીં આવે અને મૂળ જગ્યાએ એની નોકરી નહીં આપવામાં આવે તો આપણે કલેક્ટર કચેરીના પટાંગણમાં ઉપવાસ આંદોલન કરશું. એટલે આપણે રજા મળી ગઈ. રજા મળીને તરત જ આપણે અમરેલી કલેક્ટર કચેરીએ પ્રતિક ઉપવાસ ચાલુ કર્યા. 3 દિવસના પ્રતિક ઉપવાસ કર્યા. ત્યારબાદ આપણે અન્નજળનો ત્યાગ કર્યો. છતાં 6 દિવસ આપણે અન્નજળનો ત્યાગ કર્યો છતાં આ તમને કહું એક નાલાયક તંત્ર છે, આ તંત્રના પેટનું પાણી ન હેળ્યું. છેલ્લે આપણા જે 5 યુવાનોમાં હું પણ હતો, એમાં બે યુવાનોની તબિયત ખૂબ નાદુરસ્ત થઈ અને એ લોકોને સિવિલ હોસ્પિટલ ફરીવાર દાખલ કરવામાં આવ્યા. છતાં આ લોકોનું પેટનું પાણી ન હેલું. પોલીસ દ્વારા આપણી ઉપર જાહેરનામાની 2 ફરિયાદ કરવામાં આવી. એક ફરિયાદ તો મારા નામથી જે કલેક્ટર કોઈ સંજોગે આવું જાહેરનામું બહાર પાડી જ ન શકે, કેમ કે જાહેરનામું એક કેવી વસ્તુ છે કે લોકોના હિત માટેનું છે. લોકોની અંદર, સમાજની અંદર કોઈ કાયદોનો વ્યવસ્થા ન ખોરવાય એના માટે જાહેરનામું બહાર પાડવામાં આવતું હોય છે કે લોકોના લાભાર્થે, લોકોને નુકસાન ન થાય. પણ આ લોકોએ તો માત્ર મારા નામથી જાહેરનામું બહાર પડ્યું. એક એક ઈ તમને તો કાયદાની આટીઘૂટી કહેવાય. એટલે આટલી આટલી મહેનત કરી, એટલા એટલા આપણે અણજળના ત્યાગ કર્યા, છતાં આ લોકોના પેટનું પાણી હેલું નહીં ને જે આજે આપણા કર્મચારી છે એને ન્યાય મળ્યો નથી. આપણા સામાજિક આગેવાન એવા કાંતિભાઈ વાળાને આઈજી સાહેબ અને એસટી ના અધિકારીઓ દ્વારા એ લોકોને એક એવી બાહેંધરી આપવામાં આવી કે તમે આ લોકોના ઉપવાસ આંદોલન તોડાવો અને એના પારણા કરાવી લ્યો, અમે 2 દિવસની અંદર આના જે ઓર્ડર છે એ રદ કરી દેશું, પણ હાલ સુધી કોઈ વસ્તુ થયું નથી. બસ આના અનુસંધાને ફરીવાર આપણે ગુજરાતભરમાંથી સામાજિક આગેવાનો કાલે અમરેલી કલેક્ટર કચેરીએ 10:30 વાગે આવે છે અને બહોળી સંખ્યામાં આપણે એક આવેદન આપી અને આગળની જે રણનીતિ છે એ રણનીતિ તૈયાર કરવાની છે.
હા,
બસ આજ આખી મેટર છે આવી.
એમ નહીં નરેશભાઈ, હવે આ જે દલિત કર્મચારી ચાર રહ્યા બરોબર, એને કઈ મરવાનો એવો કઈ શોખ તો ન થતો હોય, એને ઝેર દવા પી લીધી, એને નાના નાના છોકરા હોય, એને ઘર બાર હોય, બરોબર, બધું હોય, એને એવો કઈ શોખ તો ન થતો હોય, પણ છતાં આ લોકો ઉચ્ચ અધિકારી લોકો આને લગભગ કંદરગટ કરતા હોય.
જિગ્નેશભાઈ, આજે તમને હું એક વાત કરું ને તો આજે દલિતના કર્મચારી, દલિતના જે લોકો છે, અનુસૂચિત જાતિ સમાજ છે, એ સમાજ મરે, જીવે, આત્મહત્યા કરે, અન્નજળનો ત્યાગ કરે, એનાથી આ લોકોને કોઈ જાતનો ફેર નથી પડતો.
હા,
પણ હમણાં કોઈ બીજી કાસ્ટનો વ્યક્તિને માત્ર એક સામાન્ય વ્યક્તિગત ડખો થયો હોય ને તો રાજકીય લોકો એની ઉપર ઉમટી પડે છે.
બરોબર.
પણ દલિતો મરે જીવે એનાથી કાંઈ મતલબ નથી.
હા, બરોબર બરોબર.
પણ આ જે દુઃખ છે ને, આ દુઃખ એ લોકોથી નથી, આપને આપણા સામાજિક આગેવાનો, આપણા સમાજનું દુઃખ છે કે આપણો સમાજ જયારે સંગઠિત નથી થતો, આપણા અમુક દલાલો આજે એસટી ના અધિકારીઓ સાથે મિટિંગ કરી આવે છે ને, દુઃખ એનું છે આપને.
હમ. હા, બરોબર બરોબર. ના ના, આપણે ડીડી સોલંકી સાહેબ સાથે પણ આપણે વાતચીત કરી છે અને કાલે આપણે કલેક્ટર કચેરીએ બહોળીથી બહોળી સંખ્યામાં આપણે બધા ભેગું થઈ અને હા
એટલે ના ના, ડીડીભાઈ આવે છે, પછી આપણે જુનાગઢથી રાવણભાઈ પરમાર આવે છે, ઘણા ખરા નામી અનામી આગેવાનો આવે છે, સમાજના ઘણા લોકોના મને ફોન આવ્યા છે, ઘણા લોકો આવે છે.
હા હા, બરોબર.
જોકે જે લોકો તમને કહું સમાજ પ્રત્યે જે લોકોને લાગણી છે અને આ કર્મચારીના જે અત્યારે તમને કહું 58 વર્ષનો જે રોટલો છીનવાનો છે, બરોબર, એ લોકોને.
હા હા હા,
અને આ એક જિજ્ઞેશભાઈ, હું તમને કહું ને કે આ ચાર કર્મચારી છે ને, આ એનો એકનો પ્રશ્ન નથી. આજે ગુજરાતની અંદર એસટી તંત્રની અંદર 10 થી 15 હજાર અનુસૂચિત જાતિ સમાજના કર્મચારી નોકરી કરે છે.
બરાબર. હા
આ ઈ લોકોનો આખા 15,000 કર્મચારીનો સવાલ છે.
હા
15,000 કર્મચારીની પાછળ તમે 5-5 વ્યક્તિ કરો તો 60,000 લોકો થયા.
હા હા,
60,000 ની અંદર જે બાળકો આવે એના ભવિષ્યનો સવાલ છે. આ કોઈ ચાર વ્યક્તિનો સવાલ નથી. પણ અમુક વસંત ચાવડા જેવા ભરત કાતરિયા જેવા જે તમને કોઈ એના ખોળે બેસી ગયા હોય ને, એ લોકો એમ કે છે કે એનો વ્યક્તિગત મેટર છે, પણ એને સામાજિક કોઈ લેવલે કઈ એને કઈ લેવા દેવા છે જ નહીં, વિચારધારાથી એને કઈ છે જ નહીં. એ તો બસ વ્યક્તિગત, કોઈ વ્યક્તિ આગળ ન વધવો પડે. આગળ એ લોકોને કોઈ સામાજિક લેવલે કોઈ પણ કાર્યકર કોઈ સમાજની વચ્ચે સમાજમાં મોટો ન થવો પડે.
બરોબર.
આ એક તમને કહું, એ બધું એ લોકોની એક મનસા છે. એટલે ક્યાંક ને ક્યાંક.
આપણે અત્યારે આ જ મુદ્દો લ્યો ને, આપણે અત્યારે આ એસટી કર્મચારીઓ માથે જે આપણે અન્ય અત્યાચાર થયો છે, આપણે એ જ અત્યારે મુદ્દો લ્યો ને, બરોબર.
હે,
કારણ કે આપણે જે રણનીતિ આગળની શું કરવી અને કાલનું આપણે કઈ રીતનું આયોજન કરવું, બરોબર. કારણ કે એ માટે આપણે તમને લાઈવમાં લીધા અને બધા આ વિડીયો લાઈવના માધ્યમથી જોવે તો વધુમાં વધુ જે આપણા દલિત કર્મચારીઓ છે બરોબર, ન્યાય મળે એટલે વધુમાં વધુ જોડાય.
કાલે જિગ્નેશભાઈ 10:30 વાગે આપણે ગોઠવું છે. 10:30 વાગે કાલે અમરેલી કલેક્ટર કચેરી આવેદન દઈ અને આગળની રણનીતિ બધા સામાજિક આગેવાનો ભેગા મળીને ગોઠવવાની કરવાની છે.
હા. હમ
એટલે સમાજના લોકોને હું વિનંતી કરું છું કે કાલે બહોળી સંખ્યામાં સમાજ આજે આવેદન દેવા આવે.
હમ.
આ એક આવેદન નથી, આ ચાર લોકોની જિંદગીનો સવાલ છે.
હા, બરોબર બરોબર.
ચાર લોકોની પાછળ ગુજરાતના 15,000 કર્મચારીના જિંદગીનો સવાલ છે. એના 15,000 કર્મચારીની પાછળ એના આખા પરિવારનો સવાલ છે. એટલે સમાજના લોકોને આજે સમાજ જો આ બાબતે સંગઠિત થઈ જાય અને આ લોકોનો ન્યાય મળશે ને, તો જે 15,000 કર્મચારીનું જે શોષણ થવા જઈ રહેવાનું છે ને એ થતું અટકશે.
હમ. ના ના, બરોબર બરોબર.
સમાજના લોકોને આપણે આહવાન કરીએ છીએ કે કાલે મોટામાં મોટી તાદાદની અંદર અમરેલી કલેક્ટર કચેરી ભેગા થાય અને આવેદન આપી અને આગળની રણનીતિ કરીએ.
હા, બરોબર બરોબર. હું બીજું બોલો.
બસ બીજું તો બસ જિગ્નેશભાઈ, જો હમણાં થોડાક આવ્યા હતા ગાંધીનગરથી સાહેબો આવ્યા છે, મળવા ગયો તો આપણે બહુજન સમાજ પાર્ટીમાંથી પીએલ રાઠોડ સાહેબને બધા મળ્યા છે.
હમ. હા
કાલે લગભગ એ લોકો આપણી ભેગા જોડાય એવી વાત થઈ છે અને હમણાં રાતના હું ચર્ચા કરું છું પાછી.
હા, બરોબર. કાંઈ વાંધો નહીં, તો આપણે હવે વિડીયોમાં વિરામ આપવો છે કે?
બસ બસ, આભાર આભાર.
બરોબર, આપણા સમાજને એક સંદેશ આપી દેવી, વધુમાં વધુ મિત્રોને કીધું વિડીયો શેર કરો, કારણ કે કાલે સવારે વહેલા 10 વાગ્યે કલેક્ટર કચેરીએ બહોળી સંખ્યામાં સમાજના બધા યુવાનો, આગેવાનો બધા સાથે મળી અને આ લોકોને ન્યાય આપણે અપાવી.
હા, જય ભીમ, જય ભીમ.
બરોબર. હાલો, જય ભીમ, જય ભીમ.